forest guardના જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલને મળ્યા અને તેઓએ શું રજૂઆત કરી, તેમના તરફથી શું જવાબ આપવામાં આવ્યો અને એસીએસને મળવા માટે તેમણે જે પોલીસ અધિકારીઓને, જે ઊભેલા અધિકારીઓને રજૂઆત કરી તો તેમને કેવી રીતે ગોળ ગોળ ફેરવવામાં આવ્યા તેને લઈને સીધી વાત કરવી છે. સૌ પ્રથમ તો તમારા પ્રશ્નોને લઈને તમે Hasmukh Patel જે સચિવ છે રજૂઆત કરી, શું રજૂઆત કરી, શું તમને જવાબ મળ્યો?
ઓકે, Hasmukh Patel સર જોડે અમે અહીંયાથી મતલબ અમને લઈ ગયા હતા, તો પછી અમે ત્યાં મતલબ સાત આઠ વિદ્યાર્થીઓ મતલબ ગયા હતા. તો Hasmukh Patel સાહેબને મેં એવી વાત કરી કે સાહેબ, અમારું જે મતલબ પેલું જે નોર્મલાઇઝેશન જે સિસ્ટમ ખરી એ મતલબ સિસ્ટમ સાહેબ અમને જણાવો તો અમને ખબર પડે. પછી અમારો બીજો પ્રશ્ન એ હતો કે જે મતલબ જે માર્ક છે, મતલબ આઠ ગણાનું જે પીડીએફમાં મતલબ નામ જે આલ્યું છે, ચોસઠસો જણા પાસ કર્યા, તો એમના માર્ક સહિત તમે મતલબ જે નામ આપ્યા છે નામના બાજુમાં માર્ક મતલબ જાહેર કરો. અમારી બીજી વાર રજૂઆત આ હતી. ત્રીજી રજૂઆત અમારી એ હતી કે જગ્યામાં થોડો વધારો કરો અને આઠ ગણાના જગ્યાએ તમે ચાલીસ ગણા એક જ મતલબ પહેલાં જ મતલબ લિસ્ટમાં બોલાવો. આમાં આવી રજૂઆત હતી. તો સાહેબે બધી મતલબ મુદ્દા પહેલાં તો લખ્યા એમની નોટમાં. પછી એમને કીધું કે એક જ મુદ્દો મારા પાસે મતલબ થાય એવો છે તો હું કરી શકીશ. મતલબ નોર્મલ છે જે મતલબ જે વાત છે એ હું તમને ખાલી સૂત્ર પ્રમાણે સાહેબ એ સાહેબ સમજાવવાની વાત કરતા હતા, આ રીતે આમ થાય ને આ રીતે આમ થાય ને આ રીતે આમ થાય, મતલબ એક કોઈ પણ વીડિયો બી સમજાવી દે એમ, એવી વાત મતલબ એમની વાત કરી. હવે ટોટલ મતલબ બીજી કોઈ મુદ્દા પર એમને એવી એવું ના કીધું કે સાહેબ હું એમને કીધું કે હું મંત્રીને વાત કરી, મારી ઓથોરિટીઝ છે નહીં, મારા હાલ મર્યાદા પૂરતું જેટલું છે એટલું હું કરીશ, પછી બીજું ના થાય તો. એટલે સાહેબ એમને કે એવું જ કીધું. એટલે હું તમને એવું કહું ના થાય તો ભૂલી જ જવાનું એમ. અમારે ટૂંકમાં અમારે કોઈ સાહેબ કોઈ હક જ નહીં આ ભરતીમાં, મતલબ નવ ગણામાં કે દસ ગણામાં કે આઠ ગણામાં પચીસ ગણામાં સાહેબ હું ખબર કે અમારું નામ આવ્યું કે ના આવ્યું. એકસો ત્રીસ ત્રીસ એકસો ચાલીસ ચાલીસ વાળાનું માર્કમાં નામ નથી આવ્યું. એકસો પચાસ વાળો વિદ્યાર્થી સાહેબ રોતો હોય સાહેબ, એ માણસને શું કરવાનું, શું કરવાનું સાહેબ? અને એ સાહેબ એમ ચોખ્ખું કહે છે અને પાછા એમ કે અમે કીધું કે સાહેબ કમલ દયાની સાહેબ જોડે અમને લઈ જાઓ, અમે સાહેબ એમને રિક્વેસ્ટ કરી તો એ કહે છે કમલ દયાની સાહેબ જોડે અમે પહેલાં કીધું કે હા લઈ જઈએ છે લઈ જઈએ છે, અને પછી કહે કે સાહેબ અત્યારે ફ્રી નથી ને આમ છે ને તેમ છે ને વાત કરી. હવે સાહેબ જનતા માટે સાહેબ ફ્રી ના હોય તો સાહેબને શું કરવાના? મુખ્ય સચિવ હોય કે પીએમ હોય કે સાહેબ સીએમ હોય, જનતા માટે તો સાહેબ જનતાનું તો સાંભળવું પડે ને, વિદ્યાર્થીઓનું સાંભળવું પડે ને. જો વિદ્યાર્થીનું જો સાહેબ ના સાંભળી શકે તો સાહેબનું શું કરવાના સાહેબ અમારે?
નોર્મલાઇઝ જે માર્કને લઈને તમે માંગણી મૂકી છે, સાથે નવમી તારીખનું તમને આશ્વાસન આપવામાં આવ્યું છે, એનું રહસ્ય શું છે?
સાહેબ એવું એમ કહે છે કે નવમી તારીખે કે બધાના ભેગા જ આપી દઈશું એમ. હવે એવા અમે કીધું કે સાહેબ અમને પીડીએફ સ્વરૂપે આપો, લિંક સ્વરૂપે તો અમારે નથી જોતું. પણ એ બા કહે છે કે નવમી તારીખે તમને મળી જશે મળી જશે, પણ સાહેબ એવું નહીં ઉલ્લેખ કરતા કે પીડીએફમાં મળશે કે લિંકમાં મળશે. અમે કીધું પીડીએફમાં આપજો. અને સાહેબ અમારા નહીં આલે ને, હવે નપાસ થયેલા વિદ્યાર્થીઓને તો વાંધો નહીં, પણ આઠ ગણા જે પાસ થયેલા છે ને એમના પહેલાં આપો તો અમને ખબર પડે કે સાહેબ એકસો સિત્તેર વાળો વિદ્યાર્થી કે એકસો એંસી વાળો વિદ્યાર્થી સાહેબ એના ત્રીસ માર્ક વધે તો બસો બસો પાંચે થઈ ગયા, બસો માર્કનું પેપર અને બસો દસે થાય સાહેબ, એવું બી નોર્મલ છે ને જોયું છે અમે.
તો અમને શું ખબર સાહેબ?
પણ એ નવમી તારીખે નોર્મલાઇઝેશન જે લિસ્ટ તમે જે માર્ક માંગ્યા છે એ આપશે કે ખાલી રિઝલ્ટ જ જાહેર કરવાના?
બસ ખાલી માર્ક આપશે. માર્ક એટલે કે ભાઈ મારી આ ફાઇનલ આન્સર કીમાં જાણે મારે એકસો વીસ માર્ક થતા હતા, તો મારા નોર્મલાઇઝેશન કરીને જો બીજા પંદર વીસ માર્ક વધ્યા તો મારે એકસો ચાલીસ માર્ક થયા, બસ આટલું જ, બીજું કંઈ નહીં, ભૂલી જવાનું, બીજું બીજું કંઈ નહીં મળે.
કમલ દયાણી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે, એ કેમ તમારા તમને મળતા નથી, કેમ ભાગી રહ્યા છે?
હવે સાહેબ એ તો શું ખબર એમનું ભગવાન જાણે, તો અમારા હાથમાં નથી. પણ અમે એમને વાત કરી કે સાહેબ મને એક પ્રેમથી અમને આટલું એક જ વસ્તુ હું તમને કહું છું કે સાહેબ મને મળો. અને દરેક છોકરા સાહેબ અહીંયા જેટલા ભેગા થયા છે એમની બધાની એક જ વાત છે કે હસમુખ પટેલ સાહેબને પાંચ વખત મળે સાહેબ. એ કહે છે કે અમે પાંચ વખત મારા જોડે આવો, હું તમને કહી, પણ સાહેબ પાંચ વખત તમે જઈને આવ્યા, પાંચ વખત એક જ વસ્તુ કહીને આવ્યા, એક જ વાત કહીને આવ્યા, તો બી સાહેબ એ સમજતા નહીં કે અમારી મુદ્દો સાહેબ ઉઠાવતા નહીં, બરોબર. તો અમે સાહેબ એવું કીધું કે ચલો આ વખતે હસમુખ પટેલ સાહેબને મળવું નથી, ચલો એમની ઓથોરિટી સાહેબ માપની હોય તો આપણે સાહેબ કમલ દયાની સાહેબ અધ્યક્ષ છે તો એમની તો ફૂલ ઓથોરિટી હશે ને, મતલબ થોડી તો હશે ને, મતલબ આમની પચાસ ટકા તો પેલા નેવું ટકા તો હશે ને. તો અમે એમના જોડે મળવાની માંગ કરી, પણ એ તો સાહેબ મળવાની ના જ પાડે છે. હવે સાહેબ કોઈ બી અમે સાહેબ મુખ્યમંત્રી સાહેબ પણ બી હું પોતે મળીને આવેલો છું, કિરીટસિંહ મંત્રી સાહેબ હતા એ વખતે એમને બી મળીને આવેલો છું, એ વખતની સાહેબ ભરતી જોઈ લો, એ વખતનું બધું કમ્પ્લીટ હતું સાહેબ. આ સાહેબ કેમ ના પાડે છે એ ખબર નહીં પડતી સાહેબ અમને. એમને તો એવો શું પ્રોબ્લેમ છે વિદ્યાર્થીઓથી કે વિદ્યાર્થીઓ એમને શું મતલબ એવું કહી દેવાના છે કે સાહેબ એ ના પાડે છે, એમને પ્રોબ્લેમ છે.
હવે પછી શું?
હવે પછી સાહેબ જોઈએ છે. અને અત્યારે સાંજ સુધી તો અમારી એક જ માંગ છે કે જે આઠ ગણા જે ચોસઠસો વિદ્યાર્થી છે એમનું તાત્કાલિક ધોરણે પીડીએફ સ્વરૂપે માર્ક જાહેર કરો, બરોબર. એમના માર્ક જો જાહેર ના કર્યા, અને બીજી વસ્તુ કે આઠ ગણા છે એમની જગ્યાએ ચાલીસ ગણાનું લિસ્ટ હાલના હાલ જાહેર કરો, અમારી એટલી માંગ છે. જો એટલી માંગ નહીં થાય તો અમે સાંજ સુધી સાહેબ અહીંયા જ બેસી રહેવું, નહીં જઈએ નહીં.
જી જરૂરથી, thank you. તો આ એ શબ્દો છે અને એ એમની વાત છે, કેમ કે આ શબ્દો છે કમલ દયાણી જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે, એમના પાસે સમય નથી. આજે વિદ્યાર્થીઓ અત્યારે તડકામાં ઊભા રહ્યા છે, તે પોતાની માંગને લઈને અડગ છે. જોઈએ હવે આ સાંજ સુધી સરકાર આ બાબતે શું નિર્ણય લે છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, navajivan news, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.